નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો? ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. શહેરની રસિકમ વાતાવરણમાં એક નાનકડી મેકઅપ દુકાનમાં થીરા અને અતિથિ મળ્યા. થીરા નાની, સુંદર અને ટૂંકા વાળોની છોકરી હતી, જે અભ્યાસને લઈને ઘણું વ્યસ્ત રહેતી. જ્યારે અતિથિ એક ઇનોવેટિવ અને ઉત્સાહી યુવક હતો, જે નવી ટેકનોલોજી પર કામ કરતો. આજે તે પોતાના મિત્ર માટે મેકઅપના સમાન મકાનો માટે પરામર્શ આપવા આવ્યો હતો. જ્યાં થીરા મેકઅપ અને બ્યુટી પર વાત કરી રહી હતી, ત્યાં અતિથિ તેમની દુકાનમાં જોવા આવ્યો. દુકાનમાં તેની વાતચીતના સમયે એક અનોખી વાત હતી, જેમણે એકબીજા સાથે મીચું થયું. તે બંને એકબીજાના દ્રષ્ટિકોણ અને સ્વભાવમાંથી ખુશ થયા હતા. તમારા આ મેકઅપ કિતાબમાં કઈ રીતો સૌથી વધુ પ્રખ્યાત છે? અતિથિએ પૂછ્યું. હું માનું છું કે સરળ અને નેચરલ લુક વધુ મહત્વનો છે, થીરે ઉત્તર આપ્યો. એટલે કે, જે તમારી જાતને સ્વાભાવિક રીતે પ્રદર્શિત કરે છે. આહ, સાચું છે, હું પણ જીવનમાં સરળતા માને છું, અતિથિ હસતા કહી. એક મિનિટમાં થીરા અને અતિથિ વચ્ચે એક અનોખી જોડણી થઈ. તેઓ સમય પસાર કરતા, વાતો કરતા રહે અને તેમનો પરિચય વધુ ગાઢ બનતો. પછીના અઠવાડિયામાં થીરા અને અતિથિ એકબીજા સાથે વારંવાર મળી. તેમના વચ્ચે અદૃશ્ય એક કનેક્શન વિકસ્યું હતું. પરંતુ અતિથિના જીવનમાં એક મોટું સંકટ આવ્યું હતું. તેની ફર્મમાં કેટલાક બિઝનેસના મોટા મુદ્દા ઉપસ્થિત થયા હતા. તે થીરા સાથે આ વિષય પર વાત કરવા આવ્યો. થીરા, મારો સમય સારા નથી. હું મારા બિઝનેસના મુદ્દાઓમાંથી પાર પડવાનો પ્રયાસ કરી રહ્યો છું, પરંતુ હજુ સુધી એ ટકાઉ રહ્યો છું. થીરે તેના હાથ પર હાથ રાખીને જણાવ્યું, અતિથિ, જીવનમાં દરેક પરિસ્થિતિ આવે છે. પરંતુ જો તમે વિશ્વાસ રાખશો અને તમારી પાસે સકારાત્મકતા હશે, તો એ સમસ્યાઓ હળવી પડી શકે છે. મારે લાગ્યું કે આ બધું મારો મોમેન્ટ છે, પરંતુ તમે મને નવી નજરથી જોઈને આગળ વધવાનું શીખવ્યું છે. અતિથિ પીડામાં પણ રાહત અનુભવે. અટકેલા સમયમાં થીરે અને અતિથિ બંને પોતાની જીવનની આગવી સફરમાં આગળ વધતા રહ્યા. અંતે અતિથિ પોતાની તમામ સમસ્યાઓનો સામનો કરી નવી નોકરી મેળવી લીધી, પરંતુ મીઠી યાદોથી વંચિત નહીં રહ્યો. તમારી સાથે વેળા વિતાવવાનો આનંદ મને એ તમામ સમયોથી વધુ છે, અતિથિએ થીરને કહેતા એક સ્નેહપૂર્ણ નજર માવટીને આપી. પ્રેમ એ સાચો પથ છે, થીરે જવાબ આપ્યો, અને હું ભવિષ્યમાં એના પર જ ટેકાવું છું. અતિથિ અને થીરા હવે એકબીજાના જીવનનો મહત્વનો ભાગ બની ગયા હતા. તે બંને નોકરી અને અંગત જીવન વચ્ચે સંકલન કરતી પદ્ધતિઓ વિશે વાત કરતા હતા.
થીરે અને અતિથિ એકબીજાને એવી બળ આપે છે જે તેમને જીવનના મોટા અને નાના લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં મદદરૂપ થાય છે. એક દિવસ, અતિથિ થીરાને પ્રેમભરું મેસેજ મોકલતો, જ્યારે મને લાગે છે કે હું નબળો પડી ગયો છું, ત્યારે તમારું પ્રોત્સાહન મને નવી ઊર્જા આપે છે. અતિથિ, તમે જે સકારાત્મકતા અને પ્રયત્નો દાખલ કરો છો, તે મને પણ પ્રેરણા આપે છે, થીરે જવાબ આપ્યો. તમારા સાથના માને હું શ્રેષ્ઠ રીતે જીવવા માટે આગળ વધી રહી છું. આ વાતોએ થીરે અને અતિથિના સંબંધોને વધુ ગાઢ અને મજબૂત બનાવ્યા. તેઓએ સમજી લીધું કે જીવનમાં જ્યાં મુશ્કેલીઓ હશે, ત્યાં પ્રેમ અને એકબીજા માટે સંવેદના દરેક મુશ્કેલીમાંથી બહાર નીકાળવા માટે પર્યાપ્ત છે. જેમ જેમ સમય પસાર થતો ગયો, તેમ અતિથિ અને થીરાના જીવમાં નવી નવી ઘટનાઓ બની. અતિથિના જીવનમાં એક દિવસ મોટું કષ્ટ આવ્યું. તે એક પ્રતિસાદક કાર્યક્રમમાં પસંદગીમાં થવા માટે બહાર ગયો હતો. તે પહેલાથી જાણતો હતો કે આ તક ન મળવાથી તે ખૂબ જ નિરાશ થશે. થીરા, આ તક કદાચ મારી સફળતા માટેનો રાસ્તો છે, પરંતુ હવે મારે કેટલાય નિર્ણય લેવા પડશે, અતિથિએ થીરાને બતાવ્યા. જો હું આ કામમાં પ્રવૃત્ત થયો તો તમારો સાથ મને અભાવ થઈ શકે છે. થીરે હાથમાં હાથ મૂકતા કહ્યું, અતિથિ, તમારું મિશન અને તમારું પ્રોફેશન મહત્વપૂર્ણ છે, પણ મારો સાથ તમારા માટે છે. હું તમારું મકસદ સમજું છું અને મારે વિશ્વાસ છે કે તમારો માર્ગ ચમકદાર છે. એ મોર્નિંગ, અતિથિ અને થીરે બંનેએ સમજ્યું કે પ્રેમનો સાચો અર્થ એ છે કે એકબીજાની જેમ જીવીને, એકબીજાને મજબૂતી સાથે જીવનના દરેક કઠણ સમયે સમર્થ બનાવવી. છોકરો અને છોકરીનો પ્રેમ એફોર્ટ અને સંકલનનો પરિણામ બની ગયો. એકબીજાની મદદથી તેઓએ એકબીજાના જીવનના દરેક પાસાને જીવંત અને મુક્ત બનાવ્યો. થીરે અને અતિથિ બંને એકબીજાને પ્રેરણા આપીને પોતાના રસ્તે આગળ વધી રહ્યા હતા. જ્યારે એકબીજાને સાચા અર્થમાં સમજવામાં આવે, ત્યારે પ્રેમની અસલ તાકાત ખુલી છે, અતિથિ બોલી. હા, અને હું માનું છું કે આપણું જીવન એમ કહેવાયું છે, જ્યાં વિશ્વાસ અને પ્રેમ સાથે દરેક મુશ્કેલીઓ પસાર કરી શકાય છે, થીરે પછી ઉમેર્યું. તેઓના રોમાંચક અનુભવનો સંદર્ભ એ છે કે પ્રેમ એ માત્ર ભાવનાઓનું મિલન નહીં, પરંતુ સહયોગ, સમર્થન અને એકબીજાના દુઃખમાં સહભાગી થવાનો સંકલન છે. અતિથિ અને થીરે હવે એકબીજાને સમજવા અને વધુ સારો બનવા માટે ઘણા પ્રયત્નો કરી રહ્યા હતા. તેમની વચ્ચેનો સંબંધ દિવસ પ્રતિદિન વધુ મજબૂત બની રહ્યો હતો. થીરેની મેકઅપ દુકાન હવે ખૂબ જ સફળ બની ગઈ હતી અને અતિથિએ પણ બિઝનેસમાં પદ્ધતિપૂર્ણ ફેરફારો કર્યા હતા. તેમ છતાં, તેમનું સંતુષ્ટિ અને પ્રેમ જ વધુ મહત્વના હતા. એક દિવસ, અતિથિ અને થીરે એક મીઠી વાત કરી રહ્યા હતા, જ્યારે અતિથિએ કહ્યું, થીરા, તમારી સાથે હું ક્યારેય એટલો ખુશ નહોતો. તમે મારા જીવનનો એક અનમોલ ભાગ બની ગઈ છો. થીરે થોડું મૂંઝવાઈને જવાબ આપ્યો, અતિથિ, હું પણ એ જ માનું છું.
ક્યારેય લાગતું નથી કે હું એકલી છું. તમે મારા સહારો છો અને તમારી સાથે દરેક વાત સજા જેવી લાગે છે. આ વાર્તાઓ અને વાતચીતમાં તેઓ વચ્ચે એક એવી ગહન જોડણી હતી જે વચનોથી પણ વધુ મજબૂત હતી. એક દિવસ, અતિથિએ થીરે પાસે એક મહત્વનો નિર્ણય શેર કર્યો. તે એક નવી દેશમાં પોતાની સફળતા શોધવા માટે જવાનું વિચારી રહ્યો હતો. આ મુસાફરી તેના માટે મોટું તક હતી, પરંતુ તે જાણતો હતો કે આ સમય પછી તેની અને થીરેની વચ્ચે દૂરી આવી શકે છે. એમ થીરા, હું જાણતો છું કે આ નિર્ણય તમારું મન પીડિત કરી શકે છે, પરંતુ આ એ સમય છે જ્યારે હું આ નવી તક પર જવા જાઉં છું. તમારું માનીનારી વાતો મને આગળ વધવાનું પ્રેરણા આપતી છે, પરંતુ આ સાહસ માટે હું એક પુલના પાર જવું જોઈએ. થીરે થોડીવાર મૌન રહી અને પછી ધીરજ સાથે કહ્યું, અતિથિ, પ્રેમ એ એ જ પ્રકારની પરિબાંધતી નથી જે તમારી સફળતા અને વિચાર પર આધાર રાખે. હું તમારી સાથે છું અને જ્યારે પણ તમારી જરૂર પડે, હું અહીં છું. આ વાતથી અતિથિ ઊંડેથી છકાવાઈ ગયો. તેણે થીરાની સાથ સહયોગને સાચું રીતે માન્ય કર્યું અને અનુભવ્યું કે પ્રેમે બે લોકોની સહિયારી સફળતા અને એકબીજાને પ્રોત્સાહન આપવાની શક્તિ છે. અતિથિ નવો દિશામાં આગળ વધ્યો અને થોડા મહિનામાં તે એક નવી સફળતા પ્રાપ્ત કરી. થીરે પણ પોતાની મેકઅપ દુકાન પર કામ કરતી રહી. આ સમય દરમિયાન તેમનો પ્રેમ, પરંતુ એકબીજાના સપનાઓમાં સંકલન, તેમને વધુ મજબૂત બનાવે છે. અતિથિ, તું હવે આગળ વધ્યો છે, પરંતુ હું માની શકું છું કે અમે બધા પોતાના દિશાઓમાં આગળ વધી શકતા છીએ અને જે સમય વિતાવવાનો છે તે મીઠો બની રહ્યો છે, થીરે એક દિવસ તેને ફોન પર કહ્યું. હા, થીરા, અમારો સંબંધ અમુક રીતે ને અંજામ સુધી પહોંચે છે, પરંતુ દરેક યુદ્ધમાં જીતના ભાવ છે. અને અમે જે મેળવ્યું છે તે બધું બધું પ્રેમની સાચી બળને સાક્ષી આપે છે. હવે, થીરે અને અતિથિના એકબીજાની ઓળખનો સમય પછી, બંને તેમના રિસ્પેક્ટિવ કારકિર્દીનો અભ્યાસ અને સુધારણા કરનારા હતા. તેમનો પ્રેમ હવે માત્ર કોઈ શબ્દોનો નથ થવા કરતાં એક જીવંત સંજોગ બની ગયો. થીરેના મેકઅપ દુકાનનો વ્યાપાર હવે બિઝનેસથી આગળ વધીને એનો ફેલાવ અને સકારાત્મક અસરનો સંકેત આપતો રહી ગયો. અતિથિ પણ નવા દેશમાં સફળતાની ઊંચાઈઓ સુધી પહોંચ્યો હતો. અંતે, દરેક પડકાર અને મુશ્કેલી પછી, આ બંને વચ્ચે એક એવું સંબંધ હતો જે સમયને સ્પષ્ટ કરે છે. દરેક યાત્રામાં એકબીજાના સાથ અને પ્રેમથી થીરે અને અતિથિને પોતાનું શ્રેષ્ઠ સ્વરૂપ જોવા મળ્યું હતું. અતિથિ અને થીરેના જીવનનો માર્ગ હવે એકબીજાની સાથે વધુ લાઇટ અને અર્થપૂર્ણ બની ગયો. તેમના જીવનમાં પ્રેમ અને વિશ્વાસ એ એવી શક્તિ બની ગઈ, જે તેમને દરેક જીવનમાં વધુ મજબૂતી સાથે આગળ વધવા માટે પ્રેરણા આપતી રહી.
પ્રેમ એ સ્વતંત્ર પંછી છે, જે તમારા બાંધેલ મર્યાદાઓથી બહાર જઈને ઉજાળી અને ચમકીલી દુનિયામાં વિમુક્ત થાય છે, થીરે એ વાત પર હસતા કહ્યું. હા, અને આ પ્રેમ એ અમારો મજબૂતીભર્યો અનુભવ છે, જે જીવનમાં આપણા વિચારો, કર્મો અને સંગઠન સાથે ટકી રહે છે, અતિથિ ચિત્કાર કર્યું. અટલ લાગણીઓ, દૃઢ વિશ્વાસ અને બળ દ્વારા તેઓએ પોતાનું જીવન વધુ અનોખું અને પુરુષાર્થમય બનાવ્યું. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.